બોલો ખેડૂત મિત્ર, તમારે શું પ્રશ્ન છે?
હવે સાહેબ, મારું જે જમીન છે એમાં બાજુવાળા જે પાડોશી છે એણે મારું દબાણ કરેલું છે, તો એને છોડાવવા માટે મારે કયા કયા પગલાં લેવા જોઈએ એની મને થોડીક માહિતી આપો સાહેબ.
સામાન્ય રીતે ક્ષુલ્લક ક્ષેત્રફળનો ઘસારો હોય તો આવા સમયે હું કેસ કરવાની ના પાડું છું, કારણ કે બે સર્વેયર માપી જાય ત્યારે બે ટકાનો ફરક અને સામાન્ય રીતે આખા સર્વે નંબરના ક્ષેત્રફળના હિસાબમાં પાંચ ટકા એ ઘર ખેડનો ઘર છોડનો નિયમ છે. પરંતુ વધારે જમીન દબાતી હોય તો સૌ પ્રથમ તો પાડોશી જાતે જે જે સલાહ સૂચન કરી અને સમાધાનનો પ્રયત્ન કરવો. તેમ છતાં એ ન થાય તો પછી સિવિલ કોર્ટની મેટર હોવા છતાં પ્રથમ પ્રાંતમાં ચલાવવી જોઈએ. પ્રાંતમાં જમીન ઘટતા અંગેનો તમે કેસ દાખલ કરી શકો અને આવા કેસ જે છે એની અંદર સૌ પ્રથમ તો તમારી પાસે માપણી શીટ હોવી જોઈએ અને હિસાબ ફોર્મ નંબર ચાર જે તમારી પાસે છે એમાં જે કંઈ માપ ઘટે છે એની તમારે વ્યવસ્થિત અરજી દાખલ કરવાની છે. સૌ પ્રથમ તમે તમે અરજદાર જે છે જેટલા હો તમારા સાત નંબરમાં એ બધાના નામ અને સરનામા લખો. સામેવાળા, અહીંયા આપણે વાદી કે પ્રતિવાદી નથી, સામેવાળાના જેટલા સાત નંબરમાં એના નામ હોય એ બધાના નામ અને સરનામા આપો, જેથી કરીને એમને નોટિસ બજી શકે. વિષય: ખેતીની જમીન દબાતી જમીન બાજુવાળામાં અમારી નીકળે છે માપણી શીટ મુજબ, એ છૂટી કરવા હુકમ કરવા બાબત, આ રીતનું સબ્જેક્ટ છે એ બાંધવો. મહેરબાન સાહેબ શ્રી પ્રાંત અધિકારી સાહેબ, સવિનય સાથ નમ્ર અરજ સાથ જણાવવાનું કે અમારી ખેતીની જમીન સર્વે નંબર આટલા આટલા આટલા, ક્ષેત્રફળ આટલા આટલા આટલા, તાલુકો જિલ્લો ગામ વગેરે છે એ દર્શાવવાનું રહે. એની જમીન આ સાથે માપણી શીટ રજૂ કરેલ છે, એની નીચે મુજબનું ક્ષેત્રફળ છે એ ઘટે છે, એની સંપૂર્ણ ટૂંકી વિગત નીચે મુજબ છે. હવે સૌ પ્રથમ તો માલિકી હક એ તમે રજૂ કરો. જમીન તમારી યાદ રાખજો ખરીદેલી ન હોવી જોઈએ. ખરીદેલી હોય અને દબાણ હોય તો તમારે એના માટે લેન્ડ ગ્રેબિંગ કરવું જોઈએ, કારણ કે તમારી જમીન જે છે તમે જે દીથી લીધી છે તે દીની તમારા કબજામાં છે. તમારી બાપદાદાની જમીન હોય તો બાપદાદાની વિગતવાર વર્ણન કરો કે સર્વે નંબર આટલા અમારો હતો, દાદાનો હતો. ટિપ્પણથી છેકથી શરૂઆત ટૂંકી વર્ણન કરવાનું છે ખાલી કે નોંધ નંબર પાંચસો ને એકતાલીસથી મૂળ જમીન અમારા દાદા ફલાણા ફલાણા નામ એના ખાતે આવેલી, એમાંથી બીજી નોંધ ના એના ભાગ ભાગ થતાં ફલાણાના ભાગે આવી, એમ કરતાં કરતાં તમારા ભાગે ક્યાં સુધી આવી એ રીતે ક્ષેત્રફળ વાઇઝ જમીનનું વર્ણન કરો. અને હવે પછી શું બીના બની છે એ સામેવાળાના ક્ષેત્રફળનું વર્ણન કરો કે બાજુનો સર્વે નંબર જે છે આટલો છે, એના તમારે હિસ્ટ્રીમાં બહુ પડવાની જરૂર નથી. એના છેલ્લા સર્વે નંબર સાથે જે કબજેદાર હોય એના ભાગમાં કેટલા ક્ષેત્રફળ જમીન છે એ દર્શાવો. ત્યાર પછી વિવાદ શું છે એ દર્શાવો. આ બધા ટોપિક અલગ અલગ બાંધવાના છે. વિવાદમાં સ્પષ્ટ લખો કે આ જમીન અમારા કબજામાં છે. યાદ રાખજો, આવો કબજો ટૂંકા સમયમાં દબાણ થયેલું હોવું જોઈએ. બહુ લાંબુ દબાણ સામે ચાલીને હારનું કારણ ન બને કે એડવર્સ પોઝિશનનું કારણ ન બને એ ધ્યાન રાખવું જોઈએ. નથી હાથે કરીને આપણે હારી જાય કે બે વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં કે મેક્સિમમ આ કોવિડના પીરિયડ દરમિયાન કાંઈક રીઝન તમારું હોવું જોઈએ કે આ રીઝનથી ફલાણા બાજુવાળાએ જે છે અમારી જમીન દબાવેલી છે અથવા શેઢો આ રીતે દબાવેલો છે અથવા તો વાવવા દેતા નથી, પડતર તમારી એક સાઈડ તો પડેલી છે, તો એનું વર્ણન જુદું કરવાનું રહે કે આ સાઈડ અમારી પડતર જમીન પડી છે અને એ જમીન જે છે કોઈ વાવતું નથી, એમાં ખોટી રીતે રસ્તાના હકના દાવા કરે છે. આ બંને મેટર તમારે જુદી દર્શાવવી પડશે અને ત્યાં ખરેખર કોઈનો હલણ કે હક અત્યારે હૈયાત નથી. શબ્દ બરાબર દબાવજો, મેં ભાર દઈને કીધું છે કે હૈયાત હલણ છે નહીં, કે ક્યાં કોઈ ચીલા દર્શાવતા નથી. આ સાથે તમારે પુરાવા તરીકે ગૂગલ ઇમેજ, ત્યાંના ફોટોગ્રાફ વગેરે રજૂ કરવા પડે. યાદ રાખજો, ગૂગલ ઇમેજ ભલે માન્ય ન હોય, ગૂગલ ઇમેજ અને ફોટોગ્રાફને તમે અનુમોદન આપવા માટે એફિડેવિટ કરી શકો છો અને એફિડેવિટ સાથે જોડીને તમે આપશો એટલે ધ્યાન લેવાને પાત્ર બનશે. ઘણા બધાને આ ખબર નથી. ત્યાર પછી બાજુમાં જે એકચ્યુઅલ જમીન એને દબાવી છે એ જમીનનું અલગથી વર્ણન કરો. તમારી પાસે માપણી શીટ છે, બંનેનું ક્ષેત્રફળ પણ જુદું જુદું વર્ણન કરો. હવે તમારે દાદ શું માગવાની છે એ લખો કે તાત્કાલિક અસરથી આ જમીન જે છે એ ખેતી અમારી આજીવિકા છે, એની અંદરની ઉપજ ન થાય એટલે અમને આ તકલીફ પડે છે, અમારે અમારી ફેન્સિંગ વારવી છે, જો આ જમીન છૂટી જાય તો પણ આ તકલીફ પડે વગેરે વગેરે જે કંઈ દાદ માગવાના કારણો હોય એનું વર્ણન કરો. અને પછી એકરારનામું, એફિડેવિટ, યાદ રાખજો આ એફિડેવિટ અલગ છે, આગળનું મેં એફિડેવિટ કીધું એ પણ અલગ છે, એ રજૂ કરી તમામ પુરાવા લિસ્ટ જોડો. પુરાવા લિસ્ટમાં એવું નથી કે ખાલી ફોટોગ્રાફ રજૂ કરો એટલે પુરાવા આવી ગયા. પુરાવા લિસ્ટમાં તમે સૌ પ્રથમ તમારા ઉત્તરોત્તર હકપત્રક ટિપ્પણથી શરૂ કરી અને ક્રમ એક, ક્રમ બે, ક્રમ ત્રણ એમ ભલે પચાસ થતા હોય એનું એક પરિશિષ્ટ બનાવો. એની અંદર માપણી શીટ, હિસાબ ફોર્મ નંબર ચાર, તમારી જે કંઈ પ્રક્રિયાઓ થઈ હોય એ બતાવો. આ સાથે શક્ય હોય તો મેં તમને કીધું એમ જેમ તમારું એફિડેવિટ જોઈન્ટ કરો છો, તમારા ગૂગલ ઇમેજ અને ફોટોગ્રાફીને તમે અનુમોદન આપો છો, એ જ રીતે તમારી સત્યતાના પુરાવા માટે તમારે બે સાક્ષીઓ કે ચાર સાક્ષીઓ, યાદ રાખજો સાક્ષીઓ તમારા ગામના હોવા જોઈએ. અને એટલું જ જરૂરી નથી કે તમારા ગામના જ હોય, બાજુના ગામનો માનો કે ખેતી કરવા આવતો હોય તે કહી શકે કે પાંચ વર્ષ પહેલાં જે છે આ પૂરી જમીન જે છે હું ખેડતો હતો ને અહીં સુધી શેઢો હતો ને પછી આ ભાઈએ દબાવી લીધી છે. પણ ટ્રેક્ટર એના નામનું હોવું જોઈએ. ટ્રેક્ટર તરીકે ડ્રાઈવર હોય તો તમે સાબિત નહીં કરી શકો. તો ટ્રેક્ટર લવાડો હોય પણ એ દસ બાર પંદર કિલોમીટરનો જ હોવો જોઈએ, પચાસ કિલોમીટર દૂરથી કાંઈ ખેતી કરવા ન આવતો હોય. ટૂંકમાં બુદ્ધિપૂર્વકના જે શુદ્ધ બુદ્ધિપૂર્વકના કહી શકાય ને બુદ્ધિપૂર્વક જેને સાબિત કરી શકાય ને ગળે ઉતરાવી શકાય એવા પ્રકારના તમામ પુરાવાઓ તમારે રજૂ કરવા જોઈએ અને તમામ પુરાવાઓ પરિશિષ્ટની અંદર જોડી શકો. પરિશિષ્ટમાં જોડાયેલા પુરાવા જે છે જ્યારે તમે આગળ અરજી કરો છો ત્યારે પણ એ દરેકની અંદર એનો ઉલ્લેખ આવી જવો જોઈએ. આ રીતે વ્યવસ્થિત અરજી કરશો તો પ્રાંત તમને સાંભળશે. હવે સાંભળશે એટલું જ જરૂરી નથી, પ્રાંતમાં જ્યારે જાય અને સામેવાળા એનો વિરોધ કરે કે ભાઈ અમને આ માપણી શીટ માન્ય નથી, આ છે તે છે, તો તમારે કોર્ટ કમિશનરની માંગણી કરી લેવી જોઈએ અને કોર્ટ કમિશનરની માંગણી કરી અને તમે બાકીની પ્રક્રિયા જે છે આરામથી પૂરી કરી શકો. યાદ રાખજો, આ થોડી લેન્ધી પ્રક્રિયા છે, પરંતુ પ્રાંતમાં પ્રથમ દાખલ કરવી, એનાથી ન છૂટે તો પછી સિવિલ કોર્ટનો આશરો લેવો પડે.